નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના bangapuraના કૌભાંડને લઈને ગ્રામજનો દ્વારા Bodeli મામલતદાર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોડેલીના bangapuraના સસ્તા અનાજનો કૌભાંડ દિવસે ને દિવસે વધુ વિવાદિત બની રહ્યો છે. હાલમાં સસ્તા અનાજનો કૌભાંડને બહાર પાડનાર યુવકને માર મારવામાં આવ્યો હતો, જેને કારણે તેમને હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યા હતા. હવે આ કૌભાંડને લઈને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગ્રામજનો ભેગા લઈને Bodeli સેવા સદન ખાતે મામલતદાર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ધન્યવાદ.
2/7/2025 ગુરુવારના રોજ રાત્રે 10:30 વાગે જે જનતા રેડ કરીને છે એ એસોસિએશનની અંદર છે મુદ્દામાલ ઝડપવામાં આવ્યો હતો અને મામલતદાર સાહેબજી દ્વારા છે એ દુકાનનો જથ્થો છે એ સીલ કરવામાં આવી હતી દુકાન. એનું આજે સવારે લગભગ 7:30થી 8ના વાગ્યે છે એ વિતરણ થતું હતું. જે લોકો પંચકાસની અંદર હતા તો પંચકાસ માટે જે હતા એ લોકો ખાલી જોવા ગયા તો એ લોકો દ્વારા છે જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ એના પુત્ર જે સરપંચમાં હાલમાં છે દેવરાજ કુમાર એના દ્વારા છે હુમલો કરવામાં આવ્યો અને મારા ભાઈ ઉપર છે હુમલો કરવામાં આવ્યો અને હુમલો કરીને એને ગુદામાર મારવામાં આવ્યો અને અત્યારે ફ્રેક્ચર પણ થયું છે એને પગમાં. અને બીજા જીવનભાઈ ગોવિંદભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને ઉમંગભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને હર્ષિતાબેન જે અમિતભાઈના વાઈફ છે એમના ઉપર જે હસમુખભાઈ છોટાભાઈ એમના દ્વારા ધક્કો મારીને છે એમને પણ તનછોડવામાં આવ્યા હતા અને એ લોકો છે તે 40થી 50 જણનું ટોળું હતું. તો હવે અમારા બધા ગામ લોકોની એક જ માંગ છે કે આ પૂર્વ જે એસોસિએશનનો જે એસોસિએશન છે એ કાયમ માટે રદ થવું જોઈએ અને એનું લાયસન્સ છે એ કાયમ માટે રદ થઈ જાય. બાકી આ બધા ગામ લોકોની એક જ માંગણી છે, જો આ વસ્તુ ના થાય તો બધા અનશન ઉપર અને ઉપવાસ ઉપર ઉતરવાની માંગ છે. અને અમે હાલ છે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને આવ્યા છે અને પ્રાંત મેડમને પણ આપવા માટે જવાના છે અને અત્યારે અમે એફઆઈઆર ફાળવવા માટે છે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છીએ.